પત્નીએ સ્પષ્ટ કહી દીધું કે તમે મરી જશો એટલે હું પાદર સુધી તમને વળાવવા આવીશ. શા માટે વળાવવા આવીશ? કે વળી પાછા ના આવો ને જાન ન ખાઓ. નહીં હો, એવું નથી કીધું, હું બોલું છું. પત્નીએ પરખાવી દીધું કે હું તમારી સંગાથે ચાલવાની નથી. પછી એ શેઠ વિચારે છે, પૈસો આમ બોલે છે, પત્ની આમ બોલે છે, તો હું પરિવારને પણ પૂછી જાઉં, મારા છોકરા બચ્ચાઓને પૂછી જાઉં. એટલે એ શેઠ પોતાના છોકરાઓને બોલાવે છે. છોકરાઓને બોલાવી કરી અને પૂછે છે, બેટા, જીવનનો કાંઈ ભરોસો નથી, આજે હું જીવું છું, કાલે ઉલરી જાઉં. તમે સાચું કહેજો, હું મરી જાઉં તો તમે ક્યાં સુધી મારી સંગાથે ચાલશો? છોકરાઓ કહે, બાપુજી, મરવાનો જ્યારે વખત આવશે ત્યારે વિચારી લઈશું, હમણાં શું કામ આવો પ્રશ્ન ઉઠાવો છો તમે? નહીં નહીં બેટા, મારે જરા ફેંસલો કરવો છે, જરા સમાધાન મેળવવો છે. આટલા સમય સુધી હું માનતો હતો પૈસો મારી સાથે ચાલશે, પત્ની મારી સાથે ચાલશે, પણ એમણે તો રોકણું મને પરખાવી દીધું છે. તો મારે તમારા મોઢેથી સાંભળવું છે કે હું મરી જઈશ ત્યારે તમે લોકો ક્યાં સુધી ચાલશો? કારણ કે મેં પરિવારને ઠીક કરવા માટે પ્રયાસ કર્યા છે. અરે નીચોવી નાખ્યો છે મારો નીર પરિવારને સારો કરવા માટે. તમને તમારું પાલન પોષણ સંવર્ધન ભણતર ગણતર પરણાવવું બધું તમારા માટે મેં કર્યું છે, તો તમે ક્યાં સુધી મને સાથ આપશો બોલો, મરી જાઉં તો? છોકરાઓ કહે છે, બાપુજી, તમે વડીલ છો, સન્માનીય રહેલા છો, આદરણીય રહેલા છો, જવાબ દેવાય નહીં. કે નહીં, જવાબ તમારા મોઢેથી સાંભળવું છે, કહી દો તમે જે હોય તે. તો છોકરાઓ કહે છે, બાપુજી, અમે તમારી સંગાથે ક્યાં સુધી ચાલશું? તમે મરી જશો ત્યારે? બહુ તો અમે સાથે ચાલવાના નથી, બહુ બહુ તો અમે શમશાન સુધી તમારી સાથે ચાલીશું. અને શમશાન સુધી ચાલવું એ જરા સમાજને જોઈને અમે ચાલતા હોઈએ, નહીં તો અધવચ્ચે પણ અમે તમને મૂકી દઈએ. એવા ઘણા જે સંતાનો રહેલા છે, માં ગુજરી જાય કે બાપ ગુજરી જાય તો ફોન કરી દે. અમેરિકામાં વિદેશમાં પણ આવી કાંઈક થોડી પ્રણાલી કરેલી છે કે મરી જાય હોસ્પિટલમાં વડીલો તો તરત જ છોકરાઓ ફોન કરી દે કે જે તે વિધિ કરવાની હોય તમે પતાવી નાખો. થયો, પતી ગયો. ગાભો મોં ને ચારાણી ચોકી, આવો છે સંસાર બાપા. તો છોકરાઓ કહે છે કે અમે તમારી સંગાથે શમશાન સુધી ચાલીશું અને એક કડવું સત્ય અમને અમે તમને કહીએ.
જેના માટે તમે ભોગ આપ્યો, અમારા શરીર માટે, અમારા જીવન માટે, પાલન પોષણ વગેરે જે તે કર્યું તે, પણ તમે જ્યારે ગુજરી જશો તમે અમે શમશાનમાં લઈ આવીશું અને શમશાનમાં લાવ્યા પછી અગ્નિદાહ બાપુજી અમે તમને આપીશું, અગ્નિદાહ પણ અમે આપીશું. બાપુજી કહે શું વાત કરો છો, તમને મેં આટલા મોટા કર્યા પછી તમે મને સળગાવી દેશો? છોકરાઓ કહે બાપુજી આ તો સમાજમાં એક વ્યવહારમાં જે રીત રહેલી હોય એ રીત પ્રમાણે કરવું પડે. શેઠ વિચારે છે કે પૈસો સાથે ન ચાલે, પત્ની સાથે ન ચાલે, પરિવાર સાથે ન ચાલે, તો મારી સંગાથે ચાલશે કોણ? હું શરીરને પૂછી લઉં, મારા શરીરને. એટલે શેઠ પોતાના શરીરને પૂછે છે કે અરે પ્રાણ ચાલ્યા જશે ત્યારે તું મારી સાથે ક્યાં સુધી ચાલીશ? દેહને પૂછે છે, તનને. ત્યારે તનમાંથી અવાજ ઉઠ્યો, એ તન શેઠને કહે છે, શેઠ અમે તમારી સંખા સંગાથે બહુ ચાલવાના નથી, પ્રાણ છૂટ છૂટશે એટલે તમે તમારા રસ્તે અને અમે અમારા રસ્તે, લોકો બાંધી કરી અને લઈ જશે, યા તો જનાજામાં લઈ જશે, કાં કોઈક દાટશે અને કાં કોઈક સળગાવશે. બાકી શરીર પણ કહે છે કે અમે તમને વધારે સાથ દેવાના નથી. આ શરીરને આપણે, આ શરીર માટે આપણે શું નથી કર્યું? આ શરીર માટે આપણે શું નથી કર્યું? હા, મીઠી પૂરી ખપતી હોય તો શરીરને મીઠી પૂરી આપીએ, હા, ચેવડો ખપે તો શરીરને ચેવડો આપીએ, ગુલાબ જાંબુ ખપે તો શરીરને ગુલાબ જાંબુ આપીએ, રસમલાઈ ખપે તો શરીરને આપણે રસમલાઈ આપીએ, રાજભોગ ખપે તો આ શરીરને આપણે રાજભોગ આપીએ. શું નથી આપતા આ શરીરને? છતાં દગાબાજમાં દગાબાજ હોય તો આપણું આ શરીર છે, બિલકુલ દગાબાજ છે. આપણે એનો ભારોભાર વિશ્વાસ કરીએ છીએ, શરીરનો ભારોભાર વિશ્વાસ કર્યા છતાં પણ એ છેતરપિંડી ક્યારે કરે કાંઈ કહેવાય નહીં. અત્યારે માની લો કે આપણે નક્કી કરીએ કે આપણે સો વર્ષ સુધી જીવીશું, શરીરને કહીએ જરા પણ ડગજે નહીં, સાથ આપશે? હા, સો વર્ષમાં આપણને ઊની આંચ નહીં આવે? ચાર મહિના પહેલાં મણિલાલભાઈ, વંદનાબેન, લેરચંદભાઈ અને હંસાબેન પંચગીની આવ્યા હતા.
અને તે સમયે લેરચંદભાઈનું શરીર હતું, હેડકી ઉપડતી હતી, ખાંસી આવતી હતી, પણ કલ્પના ન હતી કે એમના શરીરમાં આવી કોઈ બીમારી આવશે. અને હવે દિવસા દિવસે એમની તબિયત સુધરવાને બદલે લથડી રહી છે. આપણે તો પ્રાર્થના કરીએ કે એમને સુખસાતા રહે, પણ જોઈ લો શરીરમાં કેટલા ટાઈમમાં કેટલા ફેરફાર થઈ જાય છે. હા, મહિના પહેલાં માણસ એકદમ સ્વસ્થ હોય અને મહિના પછી એ ચાદર વીંટી લે પોતાની જિંદગીની. આ શરીર છે. એટલે જે શરીર પર આપણે ભરોસો રાખી રહ્યા છીએ એ શરીર બિલકુલ ભરોસાપાત્ર નથી અને એના વગર ચાલે તેમ પણ નથી. ભરોસાપાત્ર બિલકુલ નથી. બહેનો બ્યુટી પાર્લરમાં જાય કેટલી મરામત કરે. હા, મેં સાંભળ્યું છે, ખબર નહીં, ઘણી વખત બ્યુટી પાર્લરમાં એક બેઠકના પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર રૂપિયા આપે છે. સાચી વાત છે ધર્મિષ્ઠાબેન? હા
એટલે તો દોડા કરે.
હા, જોઈ લો, શરીરની મરામત માટે માણસ કેટલા ખર્ચા કરે છે. અને સામેથી કહેવામાં આવે ને કે તમે બ્યુટી પાર્લરમાં તો હમણાં સાંભળ્યું છે પચીસ હજાર રૂપિયા આપ્યા, તો આ ફલાણી ફલાણી સંસ્થા છે એમાં દસ હજાર તો આપો. તો શું કહી દે કે એ શ્રાવકને કહો, એ ત્યારે શ્રાવકના માથા પર ઠોકી દે અને આમ બ્યુટી પાર્લરમાં પોતે રોકડે રોકડા પચીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા આપી દે.
બજેટ નથી.
આવું છે. શરીરની મરામત માણસ ગમે તેટલી કરશે પણ આ શરીર એટલો દગાખોર છે, એમ કહી શકાય સ્મગલર આપણું શરીર છે. દાળ ચોર, ભયંકરમાં ભયંકર જો દાળ ચોર હોય તો આપણું શરીર છે. આજ સુધીમાં આટલા વર્ષોમાં આપણે શરીરને કેટલું આપ્યું?
બા બા બા.
જ્યારે જ્યારે આપ્યું છે ત્યારે ના પાડી છે કે હવે મને મીઠી પૂરી નથી ખપતી? હે, જ્યારે આપ્યું છે ત્યારે ઓકે, તરત જ આરોગતો જાય.
અને સારું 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 જોઈએ.
હા, ઢોકળા ખપે, ભજીયા ખપે, આ ખપે, તે ખપે, ફલાણું ખપે. આ તો તમે એકાસું જલ્દી કરી લો છો. આ બહેનો છે ને અહીંયા માપરના બહેનો એકાસણું ફટાફટ કરી લે છે, નહીં તો ગણે ઠેકાણે એકાસણું કાંઈક અડધો પોણો કલાક ના લે હો. હા, પહેલાં નાસ્તો હોય, સવારવાળો નાસ્તો, એ નાસ્તો પતી જાય, ખાખડા બાખડા ચેવડા બેવડા ગાંઠિયા બાંઠિયા પતી જાય, પછી બીજો આવે. હા, ધીમે ધીમે શરૂ થાય એકાસણું. આ તો બહેનો ફટાફટ એકાસણું કરી લે છે. અમે એકાસણા જોયા છે ઘણે ઠેકાણે બહુ જ આરામથી એકાસણા કરે.
બબે કલાક.
હા, બધું લે હો, સવારથી લઈ કરી અને સાંજ સુધીની આપણી ખાવાની જે દિનચર્યા રહેલી હોય ને એ પૂરા એકાસણામાં પૂરી કર્યો. છેલ્લે ગોળી ખાય.
ગેસ ગેસની ગોળી ખાય કે આપણે જે ખાધું છે પાચનની પાચનની ગોળી ખાય કે બધું પચી જાય ને ગેસ ન થાય. ઠીક છે, આપણે મજા કરીએ છીએ. તમે આરામથી એકાસણા કરો, ઉતાવળ ન કરજો, કારણ કે અડધે પહોંચ્યા છીએ, આપે અડધે પહોંચ્યા છો, હજી અડધું બાકી છે. જોકે હવે તો ફટાફટ દિવસો પસાર થઈ જશે, કારણ કે પર્યુષણ પર્વ નજીક આવી રહેલ છે. તો આપણે વાત કરીએ આ શેઠની, તો શેઠને તો બધાએ પરખાવી દીધું કે અમે તમારી સંગાથે કોઈ પણ ચાલવાના નથી. તો એક સંસ્કૃતમાં શ્લોક રહેલો છે, ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જનસમસાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે કર્મનુગચ્છતિ જીવ એક, કર્મનુગચ્છતિ જીવ એક. બાકી સૌ પોતાના રસ્તે પડી જાય. ધનાની ભૂમૌ, પૈસા ગમે તેટલા કમાયા હોય, યા તો બેંકમાં રહી જાય, કોઈ હોય નહીં વારસદાર તો, કોઈને કીધું ન હોય તો બેંકમાં રહી જાય, જમીનમાં દાટેલા હોય. હવે તો મને લાગે છે જમીનમાં દાટતા નથી માણસ, પણ પહેલાં પહેલાંના વખતમાં જમીનમાં દાટતા. પછી જૂના મકાનો તોડે ને તો એમાંથી માલ નીકળે. ધનાની ભૂમૌ, પૈસો ગમે તેટલો કમાયો હશે એ અંતે આ પૃથ્વી પર રહી જશે, કોઈ સંગાથે આજ સુધીમાં લઈ ગયો નથી. લાવ્યા હતા કેટલું ને લઈ જવાનું કેટલું, આખર તો લાકડાને છાણા રે, જરા સરવાળો માંડ. લાકડાને છાણા પણ ખાવાના થોડા, ખાવા માટે થોડા મળવાના છે. એ લાકડાને છાણા પણ આપશે તો આપણને સળગાવવા માટે આપશે. જોકે હવે તો આધુનિક સાધનો નીકળી ગયા છે, સીધો ભંડારામાં નાખી દે, બટન દબાવે એટલે હરિઓમ તત્સત, કેસ પૂરો થઈ ગયો. હવે કલાકો સુધી બેસવાની જરૂર પડતી નથી. રાખ આપી દે કે લ્યો આ તમારા ઘરના મેમ્બરની રાખ. આવી પરિસ્થિતિ છે. આપણે જે પણ કમાયા હોઈશું ને જેટલું ભેગું કર્યું હશે બધું આ જમીન પર રહી જશે, પૃથ્વી પર. પશવશ્ચ ગોષ્ઠે, માણસ પાસે માની લો કે પશુઓ હોય કે ગાડીઓ હોય, એ ગાડીઓ કે પશુઓ એ પણ જ્યાંના ત્યાં રહી જશે. તમને ખબર હશે જૈન આગમોમાં વાત આવે છે, જે દસ કે બાર શ્રાવક થઈ ગયા. કેટલા શ્રાવક થયા?
હા, તો એ દસ શ્રાવકો પાસે ગોકુળ હતા. ગોકુળ, એક ગોકુળમાં દસ હજાર જાનવરો હોય. એવા કોઈની પાસે એક ગોકુળ હોય, બે ગોકુળ હોય, ત્રણ ગોકુળ હોય. તમે વિચારો, તે સમયના શ્રાવકો દસ, વીસ, ત્રીસ હજાર જાનવરો રાખતા. અને હવે આપણે કોઈક સાધુ સાધ્વી પાસેથી શીખી ગયા છીએ, પાપ લાગે. અમને તો ઘણા પૂછે છે, મહારાજ સાહેબ આપણે ખેતીવાડી કરીએ તો પાપ લાગે? તો બેસી જાઓ છાના માના બાવડા બાંધીને, કરો સંથારો, જરા માત્ર પાપ નહીં લાગે. ખેતીવાડી એ તો ઉત્તમમાં ઉત્તમ બિઝનેસ છે. પણ ખબર નહીં કોઈ સાધુ સાધ્વી એવું ભરમાવે છે કે ખેતીવાડીમાં તો બહુ પાપ રહેલા છે. હા, તમે ખોટા ખોટા દવા દવા વગેરેનો ઉપયોગ કરો, અલગ વાત રહેલી છે. નહીં તો ખેતીવાડી, ખેતી એ મુખ્ય વાત કહી છે. અને વ્યાપાર મધ્યમ, જોબ સર્વિસ એ કનિષ્ઠ કહેલ છે, હલકી ચીજ કહેલ છે. હવે જે હલકી હતી તે ઉપર આવી ગઈ અને જે ઉત્તમ હતી તે નીચે આવી ગઈ. કેવો ફેરફાર થઈ ગયો. હવે ખેતીવાડી કનિષ્ઠ થઈ ગઈ છે. જો કે હવે હજી પાછા માણસો વળ્યા છે, પછી ભલે શોખને ખાતર વળ્યા હોય કે ગમે તે કારણે વળ્યા હોય, પણ હવે આધુનિક રીતે વાડીઓ બનાવે છે, ખેતીવાડી કરે છે. પંચગીની કે એવા ક્ષેત્રોમાં આપણા જૈનો પણ ઘણા ખેતરો લઈ લીધા છે અને ઓર્ગેનિક ખેતીવાડી ચાલુ કરી છે. ઠીક છે. જાનવરો હોય કે કારો હોય, વાહનો હોય, માણસ જ્યારે મરે છે ત્યારે એની સંગાથે કોઈ વસ્તુને લઈ જતો નથી. પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી, પત્ની ક્યાં સુધી? આ શ્લોકમાં કહે છે ઘરના દરવાજા સુધી. જે પ્રણાલિકા રહેલી હોય પ્રણાલિકા પતાવી નાખે એટલે સિગ્નલ આપી દે, કરો ઠેકાણે પાડો. હવે તો માણસો છે ને ધીમે ધીમે નનામીને નથી લઈ જતા. હવે શહેરોમાં તો એમ્બ્યુલન્સમાં નાખે, દબાવી દે, પાંચ મિનિટમાં પહોંચી જાય. પાંચ મિનિટમાં નાખી દે પેલા મશીનમાં, બટન દબાવી દે, થોડા સમયમાં તો. હવે જે વ્યવહારો છે ને ઝડપ થઈ ગયા છે, ઝડપી, બહુ ઝડપી. અને હવે ખબર નહીં સુધારાવાદી લોકો કહે છે પ્રાર્થના સભા બંધ રાખવામાં આવી છે, આ પ્રણાલિકા નથી વગેરે વગેરે. ખબર નહીં માણસો એક બંધ કરશે તો બીજું નવું ઊભું કરશે. હવે આ પ્રાર્થનાની પદ્ધતિ બંધ કરી તો હવે શું કરે છે ખબર છે? ગાયકોને બોલાવે બારેથી, અને કંઈક લફરા ઊભા કરે. હવે બિચારા ગરીબ માણસો રહેલા હોય, ક્યાં ગાયકોને પૈસા પૈસા આપી શકે? હા, ગીત ગવડાવે ને કંઈક કરે, જવા દો. જન શમશાને ચોથી વાત કરે છે. પહેલી વાત કરી ધન પૃથ્વી પર રહી જાય, જાનવર કે વાહન રહેલા હોય એ પણ અહીં જ રહી જાય, ભાર્યા છે એ ઘરના બારણા સુધી ચાલે. જન શમશાને માણસો ક્યાં સુધી ચાલે? એક વિચારક તો કહે છે કે હવે માણસને એવી ઉતાવળ થઈ ગઈ છે કે નનામી પહોંચે એનાથી પહેલાં એ પહોંચી જાય શમશાને, એવી માણસની ઉતાવળ થઈ ગઈ છે. હા, તો જમ જન શમશાને છેલ્લી આપણે વાત કરીએ દેહ ચિતાયામ. દેહ ક્યાં સુધી હોય? જ્યાં સુધી ચિતા બળે ત્યાં સુધી દેહ હોય, પછી એ દેહની પણ રાખ થઈ જાય. તો આપણી સંગાથે કોણ ચાલે છે? પરલોક માર્ગે કર્માનું ગચ્છતિ જીવ એક. પરલોકના માર્ગે આપણે આપણો જીવ એકલો જાય છે. કઈ રીતે જાય છે? કર્મના અનુસારે. જેવા કર્મ એણે બાંધેલા હોય તે રીતે જીવ કર્મ અનુસારે તે જે તે ગતિમાં ચાલ્યો જતો હોય છે. આટલી વાત કરવાનું કારણ કે હવે આપણે જંબુકુમારના જીવનની વાત કરીએ. જંબુકુમારના જીવનની વાત કરતાં એમાં કર્મની વાતો વધારે આવશે. પાત્રો બદલાય છે, પાત્રો બદલાય છે, પ્રસંગો બદલાય છે, એમના વ્યવહાર બદલાય છે. એક ભવમાં પહેલા ભવમાં આ આ કર્યું તો એક દેવનો ભવ પત્યા પછી ત્રીજા ભવમાં એ સાગરદત્ત મુનિ થયા છે અને બીજા કોણ થયા છે? શિવકુમાર થયા છે. વાત કરીએ આપણે શિવકુમારની કે અવધિ જ્ઞાની સાગરદત્ત મુનિ પાસે શિવકુમાર આવ્યા. આપણે વાત કરી ગયા છીએ, વધારે પિષ્ટ પેસણ નથી કરતો. પૂર્વભવની વાત પૂર્વભવની વાત કરી, પૂર્વભવની સાગરદત્ત મુનિએ પૂર્વભવની વાત કરી ને, પૂર્વભવની વાત કરી. મેળવણની જરૂર હતી શિવકુમાર માટે. વૈરાગ્યના સંસ્કારો પડી ગયા હતા. ક્યાં પડ્યા હતા? જો કમને પહેલાં કમ અને દીક્ષા લીધી ઈચ્છા વગર, પણ ઈચ્છા વગર લીધેલી દીક્ષા પાછળથી સહી દીક્ષા બની અને સહી દીક્ષા બન્યા પછી એ સંસ્કારો એનામાં રહી ગયા અને એ સંસ્કારો રહી જવાને કારણે પૂર્વભવ સાંભળ્યું, વૈરાગ્ય ઉગ્યો, ઉમંગ થયો દીક્ષા લેવા માટે. અને સાગરદત્ત મુનિને કહે છે શિવકુમાર કે તમારી વાણી મને રુચિ બહુ ગમી ગઈ છે અને તમે સંયમ ધર્મની વાત કરીએ, સંયમ ધર્મ પણ મને બહુ રુચ્યો છે.
મારે તમને સમર્પિત થઈ કરી અને તમારી સાથે દીક્ષા લેવી છે. જ્યારે દીક્ષા લેવાની વાત કરી ત્યારે એક સ્પષ્ટતા પણ કરી કે આગળના ભવમાં ઈચ્છા વગર દીક્ષા લીધી હતી અને ઉમંગ વગર દીક્ષા લીધી હતી, પણ આ ભવમાં સાચા વૈરાગ્ય સાથે, ઉમંગ સાથે, ઈચ્છાપૂર્વક હું આપની પાસે દીક્ષા લેવા માગું છું. અવધિ જ્ઞાની તરત જ ભવિષ્ય જોઈ લીધું. જ્ઞાન કેટલા છે? પાંચ જ્ઞાન છે. કયા કયા છે? મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનપર્ય જ્ઞાન, કેવળ જ્ઞાન. મતિ જ્ઞાન અને શ્રુત જ્ઞાન એ મર્યાદિત છે. પછી આવે અવધિ જ્ઞાન. નામ જ છે અવધિ જ્ઞાન. જ્ઞાન થયું હોય પણ અમુક અવધિ હોય, એટલે અમુક ક્ષેત્ર સુધી અહીંયા બેઠે બેઠે જોઈ શકે. આ ક્ષેત્રમાં દરિયા બહુ છે મોટા મોટા, તો એક સીમા નક્કી થયેલી હોય, અવધિ, ત્યાં સુધી એ બધું જોઈ શકે. આમ સીધે સીધા જેમ આપણે ટીવી પર જોઈએ ને તેવી રીતે એ લોકો જોઈ શકે. અવધિ જ્ઞાન પછી મનઃપર્યવ જ્ઞાન એનાથી પણ વિશેષ રહેલો છે. મારા મનમાં શું છે, તમારા મનમાં શું છે, મનઃપર્યવ જ્ઞાની જાણી શકે. જ્યારે કેવલ જ્ઞાન છે એ સંપૂર્ણ જ્ઞાન છે. હજારો ટીવીઓ લાગેલા હોય, એ હજારો ટીવીઓ પર અનેક પ્રોગ્રામો ચાલતા હોય, એ અનેક પ્રોગ્રામો આપણે ન જોઈ શકીએ, કારણ કે આપણી આંખની એક મર્યાદા છે. એક દ્રશ્યને જોઈ શકીએ, બીજા દ્રશ્ય તરફ થોડી નજર જાય ન જાય, જાય ન જાય, અને આપણું મન છે ને એકાગ્ર ન રહે, ન આમાં રહે ન આમાં રહે. જ્યારે કેવલ જ્ઞાનીઓ હજારો લાખો ટીવીઓ ચાલતી હોય, એ હજારો લાખો ટીવીઓમાં જે તે દ્રશ્યો રહેલા હોય એ બધા જોતા હોય. મતલબ કે અનેક વ્યક્તિઓને, અનેક જીવોને, અનેક જીવોની પરિસ્થિતિને એ બધું જાણી શકે. સંપૂર્ણ સર્વજ્ઞ કહેવાય.